જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. જો વાગી ગયા છે સાંજના સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. આજે સવારે બ્લોગ બનાવી નહીં. જુઓ તમે ગરમી. આજે તો ઇલેક્શન હતું. જો મત અમે પણ આપી દીધો છે. દરેકે મતદાન કરવું, અવશ્ય કરવું. આપણો કિંમતી અને અમૂલ્ય મત તમને જે કોઈ પાર્ટી ગમતી હોય, જે તે પાર્ટીને તમે મત આપો. અને એક બીજી વસ્તુ કે અમારા ઘરમાં એક નવું સદસ્ય એટલે કે સ્પ્લેન્ડર, હીરો સ્પ્લેન્ડર. અને સ્પ્લેન્ડર લાવ્યા છે અમારા બળવંતભાઈ. દવાની ફેક્ટરીમાં કામ કરે છે અને બળવંતભાઈ સ્પ્લેન્ડર લાવ્યા છે. ખૂબ ખૂબ શુભકામનાઓ પર બાઇક માટે. એમને કહું છું કે સાચવી સાચવીને ચલાવજો. બાઇક ઉપર ફોન કોલની વાતો નહીં કરતા. અને આ છે સાયકલ સ્ટન્ટમેન, કુણાલીનો ફ્રેન્ડ છે અને સાયકલ પર એવા એવા સ્ટન્ટ કરે ને તમે આગલા આગતા આવતા એક બ્લોગમાં એની સાયકલ તમને બતાવીશ. એટલી બધી શણગારી છે ને ભાઈએ સાયકલ. રાતે જુઓ ને તમને મજા આવે. ખરેખર જોરદાર સાયકલ શણગારી. નામ છે એનું સહદેવને રહે છે અહીંયા પાડોશમાં મારા. જો અમારી જમ્બો જેટ પણ પડી છે. તો અમે બળવંતભાઈને રિક્વેસ્ટ કરી ભાઈ નવું બાઇક છે તો ચલો એક રાઉન્ડ મારીએ. અને આ જ બાઇક ઉપર અમે બ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. જવામાં હું ને અંકિતભાઈ બેઉ જવાના છીએ. અંકિતભાઈ ડ્રાઈવ કરશે, વળતા હું ડ્રાઈવ કરીશ. કારણ કે અંકિતભાઈ શું ને ખાલી નામ અંકિતભાઈ મારે આપવું પડે છે, બાકી કરતા કશું જ નથી. <laughs> બાઇક ચલાવો ને ભાઈ, એ તો કામ કરે છે ને. તો ચાલો અંકિતભાઈ, અને હું ક્યાં જઈ રહ્યો છું તમે જેને જોયું હોય એ લોકો કમેન્ટ કરજો. ના જોયું હોય તો હું એડ્રેસ આપીશ. તમે હું જતાં જતાં કહીશ. રસ્તામાં જો ગરમી કેટલી બધી લાગે છે તો તમે એ મંદિરે દર્શન કરજો. મારા ધ્યાનમાં છે, અંકિતભાઈએ જોયું નથી. હું એમને ગાઈડ કરીશ ને બાઇક સ્ટાર્ટ કરો અને આપણે નીકળીએ. તો બન્યા રહો વિડીયોમાં. હું એકાદ એક બીજું નવું મંદિર અને મસ્ત સરસ મજાનું મંદિર છે લીમડાના છાંયડા નીચે, એવા મંદિરના આજે દર્શન કરાવું. બન્યા રહો વિડીયોમાં. આ ભૂરાભાઈએ ચાલતા ચાલતા ફરી રહ્યા છે. અર્જુનભાઈ તો અવળા ભરીને હેડે ગયા. <laughs> કુદરતી હાજતે જઈને આવી ગયા ભાઈ <laughs> હસતા હસતા. કંઈ વાંધો નહીં. હા, ગોગા બાપાનું મંદિર નાનું એવું. જો અમારા સેતુભાઈની ભેંસો બાંધી છે મનસંગજીની, અને બાળકો રમી રહ્યા છે. અને ઉનાળામાં ઠંડક આપે એટલે કે માટલા અમૃતભાઈ પ્રજાપતિ બનાવે, કેવા સરસ મજાના માટલા બનાવેલા છે. પાણીની ટાંકી. અને આ છે પંચાયતનો બોર. અમારા બધું બેઠા છે. જીલુ કાકા ફરીથી બીડીનો છૂટો મારે અને આમ આમ કરે છે. અને આ બાજુ અમારા મંદિર બેઉ જયા, પણ હું આ બાજુ શૂટિંગ કરતો હતો એટલે માફ કરજો. એક વાહન ઉપર છીએ એટલે અવાજ થોડો એવો આવશે, પરંતુ શું કહેવાય, શૂટ તો કરવું પડશે. અને ભરતભાઈના પાર્લર આગળથી નીકળીએ છીએ તો ગામના વડીલો મને બહુ જ પ્રેશર કરે છે ક્યાંક જવા માટે. તો જો બધા બેઠા છે, કાકા બંને બરોબર. તો આગળના બ્લોગમાં આપણે જોયું હતું દાદા કુલભૂષણ સિંહનો પાળિયાદેવ સોલંકી કુલભૂષણ રાજધાની તેદાજીનો આ પાળિયો છે. મેં ઘણી બધી વાત કરી હતી પાળિયા માટે કે પાળિયો એમને એમ નથી થવાતું, ગાયું માતા માટે, બહેનો દીકરીઓ માટે, આ દેશની ધરતી માટે માથા આપી દેવા આવે ત્યારે પાળિયા બનાય છે. અને જો આ છે મા બ્રહ્માણી માનું મંદિર, એન્ટ્રન્સમાં ગામમાં સરસ મજાનું છે, ટેબુઆ બસ સ્ટેન્ડની સામે. અને આ બાજુ જોગણી માતાનું મંદિર અને બધા છોકરાઓ બેઠા છે, બરોબર. તો બન્યા રહો વિડીયોમાં. આ આપણે જઈએ છીએ પૂનાસણ ગામથી થોડેક દૂર ખેરવા રોડ ઉપર એક મેલડી જહુમાનું મંદિર છે. હવે મને ફાઇનલી ખબર નથી, પણ છે મેલડી માનું જહુમાનું એવું કંઈક છે. મેં આગળ બ્લોગ બનાવતો હતો ત્યારે મેં જોયું હતું. અને અમારા ચેતનભાઈ, તો બધા બાળકો ક્રિકેટ રમી રહ્યા છે. ક્રિકેટ મને પણ બહુ ગમે છે હો ભાઈ, પણ હવે શરીર વધી ગયું, દોડી શકતો નથી, એટલે કંઈ રમવા જતો નથી. અને બીજું એક વાત કરવાની હતી, જે વ્યક્તિની તમને વાત કરી હતી એ વ્યક્તિ અમારી સાથે આવી ગયા છે, નીલ પટેલ. ખરેખર ખૂબ સપોર્ટ કરે છે આ ભાઈ, બરોબર. તો નીલ પટેલ પણ સાથે આવ્યા છે. તો બન્યા રહો વિડીયોમાં, આપણે મળીએ પૂનાસણ ગામથી આગળ ખેરવા રોડ ઉપર માતાજીના દર્શને. તો ફાઇનલી પૂનાસણ ગામથી ખેરવા રોડ ઉપર તમે વળો એટલે હું કહેતો હતો પણ મેલડી માતાનું મંદિર છે અને તમે જુઓ અહીંયાથી દેખાય છે. ખરેખર સરસ મજાનું મંદિર છે, લીમડાના છાંયડા નીચે, અને સાહેબ બહુ જબરજસ્ત વાતાવરણ હોય છે. અને બસ ભાઈ અહીંયા ઊભી રાખી દેજો નીલ પટેલ સાઈડમાં, બરોબર. તો જો પાણીની વ્યવસ્થા પણ કરી છે અને અંદર કોઈ બેઠું છે માતા બેનને, તો આપણે પછી શૂટ કરીએ. નીલ પટેલ ઉતરી ગયા છે. અને જુઓ મા મેલડી માતાજીનું મંદિર, ગામ પૂનાસણ. અને વાતો એ લોકો કરી રહ્યા છે, દાદા સાફ સફાઈ કરી રહ્યા છે. તો અંદરની કોઈ આપણને પરમિશન પરમિશન જેવું છે નહીં, તો તમે બધી બાજુથી ખાલી જોઈ લો. અંદરથી થંબનેલનો ફોટો દર્શન કરાવી દઈશું, બરોબર. તો માજી છે, બરોબર, તો આપણે શૂટ કરી શકીશું, કારણ કે યુવાન બેન દીકરી હોય તો આપણે શૂટ કરતા નથી, બરોબર. જુઓ દીવા પણ કરેલા છે અને ચારે બાજુથી તમને મંદિરનું લોકેશન બતાવું. અને જો આ રીતે છે અંદર માતાજીનું મંદિર, બરોબર. તો એ કંઈક વાતો કરી રહ્યા છે. તો પુનાસણથી ખેરવા ગામ જતા રસ્તામાં આવે છે. અંકિતભાઈ અને નીલ પટેલ બહાર ઊભા છે, હું જરા અંદરથી દર્શન કરાવી દઉં.
એમનો ફોન પકડાઈ દઉં. ફાઇનલી ડેસ્ટિનેશન પહોંચી ગયા છીએ. મેં જોયેલું હતું, એમને જોયું જ નહોતું, પણ જુઓ તમે સતી માતાજી, વિહત માતાજી અને મેલડી માતાને. મેં કહ્યું હતું મને એક્ઝેક્ટ એક્ઝેક્ટ ખબર નહીં, પણ મેલડી માતાજીના નામથી બોર્ડ મારેલું એટલે મેં બ્લોગમાં એવું કીધું હતું. પણ ત્રણ દેવીના ત્રણ દીવા અને હિન્દુસ્તાની ધર્મમાં આપણે જે કહીએ પ્રમાણે આપણે હિન્દુસ્તાની છીએ ને અલગ અલગ જ્ઞાતિના અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરતા હોય, પણ આપણો ધર્મ એક છે, હિન્દુ ધર્મ. તો બધાને દર્શન કરાવી દો. માં મેલડી, વિહત, સતીના દર્શને આજે અમને મોકો મળી ગયો.
ઓમ પોસ પોસ દીવા ઓમ તો હવે નહીં તો કરીએ ને.
અને કહેવાય કે મળીએ નવા કોઈ બ્લોગમાં.
હા,
મારી YouTube channel lifestyle blog like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મોય મહારાજે છે હો ભાઈ,
વિડીયો બનાવવા જઈએ.
જય માતાજી. એનું એમનું કેવું છે માજીનું કે અંદર ગોગા મહારાજનું પણ બેસાડેલા છે.
ગોગો મહારાજ સધીમાં.
અહીંયા ફોટા પણ રાખેલા છે ચારે બાજુ, ખોડિયાર માતાનો, ઉમિયા માતાનો, શંકર ભગવાનનો. હવે નીલ પટેલે એક સજેસ્ટ કર્યું છે અમને કે નાગલપુર રસ્તા ઉપર નીલકંઠ મહાદેવનું મંદિર, તો અમે આ એક બ્લોગ ત્યાંનું પણ બનાવીશું. જોતા રહો. જય માતાજી.